વરસાદથી કેરીના પાકોને નુકસાન થયું છે. મહત્વનું કહી શકાય કે પાકને નુકસાન થયા બાદ ખેડૂતો સમુદાયમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. ભારે પવન અને વરસાદના કારણે કચ્છના ખેડૂતોનો તૈયાર પાક બરબાદ થયો છે. તો કચ્છમાં અચાનક જ ભારે પવન અને વરસાદથી બાગાયતી પાકોને ભારે નુકસાન થયું છે. તેમજ બાગાયતમાં દાડમ અને કેસર કેરી ખોરાકના પાકોને ભારે નુકસાન થયું છે. તેમજ ખરાબ હવામાનના કારણે ખેડૂતોના કરોડો રૂપિયાના પાકોને પણ નુકસાન થયું છે. તો કચ્છના અંજાર તેમજ આસપાસના વિસ્તારોમાં ભારે પવન ફૂંકાયેલો છે, જ્યાં ઝાડમાં લાગેલી કેસર કેરી પડી ગઈ છે, જેના કારણે ખેડૂતોને મોટું આર્થિક નુકસાન થયું છે. આ વર્ષે કચ્છના કેસર કેરીના ખેડૂતોને આર્થિક નુકસાન વેઠવું પડશે. તો નોંધનીય છે કે બજારોમાં કચ્છની કેસર કેરીની માંગ સૌથી વધુ હોય છે, પરંતુ છેલ્લા ત્રણેય વર્ષથી સતત કેરીના ઉત્પાદન સમયે હવામાનના ફેરફાર થતાં ખેડૂતોને તૈયાર પાક બરબાદ થઈ જાય છે. તો આ વર્ષે ખેડૂતોએ કેસર કેરીની ઉત્પાદનમાં વધારો થાય એવી આશા પર પાણી ફરી વળ્યું છે. જ્યાં ચાલુ વર્ષે 50થી 60% કેસર કેરીના ઉત્પાદનની આશા હતી, પરંતુ આ વર્ષે 20% કેસર કેરીનો પાક બરબાદ થયો છે, જ્યાં કચ્છના ખેડૂતોને લાખોનું નુકસાન વેઠવું પડશે. આ વર્ષે સરકાર ખેડૂતોને આર્થિક સહાય આપે તેવી ખેડૂતોની માંગણી છે. તો.